એલસીબી ઝોન ત્રણની ટીમે માજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એલસીબી ઝોન ત્રણ ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન સાથેના પોલીસકર્મીને બાતમી હકીકત મળેલ કે ગણેશ વારકે રહે મકાન નંબર સાડત્રીસ, લક્ષ્મીનગર, કોતર તલાવડી, અલવાનાકા, માજલપુર, VADODARAનાનો પોતાના મકાનની ખુલ્લી અગાસીમાં બહારથી ઈસમો બોલાવીને પૈસા વડે હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે બાતમી હકીકત આધારે રેડનું આયોજન કરી પૈસા પાના વડે હારજીતનો જુગાર રમી રમાડતા ચાર ઈસમોને પકડી પાડી જુગાર ધારા કલમ બાર મુજબનો ગુનો નોંધી માજલપુર પોલીસ સ્ટેશને રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીઓમાં ગણેશ વારકે, યાસીન પઠાણ, અલ્તાફ શેખ તથા નીતિન મસ્કેને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે જમીન દાવ તથા અંગ ઝડતીના મળી કુલ રોકડા રૂપિયા બાર હજાર એકસો વીસ, મોબાઈલ ચાર, કિંમત પંદર હજાર પાંચસો મળી કુલ સત્તાવીસ હજાર છસો વીસનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.